ભુજ સંસ્કૃત પાઠશાળા હાટકેશ સેવા મંડળ અને અંબિકા મહિલા મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. Story report by Darshan Mehta.
આજે સંસ્કૃત પાઠશાળા હાટકેશ્વર મંડળ અને અંબિકા મહિલા મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના પ્રથમ દિને એક દિવસના ગણપતિનું સ્થાપન કરી પૂજન અર્ચન કરવા માટે અમારા સંસ્થાના પ્રમુખ જયશ્રીબેન હાથી, શ્રી આશાબેન અને શ્રી મહેતાબેન પૂજન વિધિ કરી રહ્યા છે. પૂજન વિધિ અમારા શાસ્ત્રી શ્રી અનુપમભાઈ શુક્લ કરાવી રહ્યા છે. આજે વર્ષોથી અમારી પરંપરા સંસ્કૃત પાઠશાળા દ્વારા ગણપતિ પૂજનનું કરવામાં આવ્યું છે. આજે ગણેશ સ્તુતિ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, જેના વિજેતાઓને હાટકેશ્વર મંદિરના પૂજારી કનુભાઈ વ્યાસના હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. આજનો પ્રસાદ સ્વર્ગસ્થ સંજયભાઈ પ્રબોધભાઈ હાથીની સ્મૃતિમાં આપવામાં આવ્યો હતો. ગણપતિની ઉજવણી પ્રસંગે હું સમગ્ર ભુજવાસીઓને આજે શુભેચ્છા પાઠવું છું, કારણ કે જયતુ સંસ્કૃતમ વદતુ સંસ્કૃતમ. કોઈ પણ કાર્ય કરવું હોય તો પહેલાં ગણપતિના પૂજન સાથે જ આ કાર્યક્રમ થાય છે. પણ આજે પણ ગણપતિનું પૂજન કરતાં પહેલાં ભુજની શારદા સરસ્વતી શાળાના શિક્ષિકા શ્રીમતી કિરણાબેન અંજારિયાનું નિધન થતાં આજે શારદા સરસ્વતી શાળાના શિક્ષકો શ્રી બંકિમભાઈ, ભાસ્કરભાઈ, વિભાકરભાઈ, જયશ્રીબેન વગેરે એમને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટ મૌન પાળી પછી આજનો કાર્યક્રમ અમે શરૂ કર્યો છે. આપણા માધ્યમ દ્વારા અમને અવારનવાર જે આ સરકાર મળે છે એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બાળકો પણ હોંશભેર ગીતા જૈન ગણપતિની સ્તુતિ બોલ્યા છે. નાના નાના બાળકો, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને બાળકો ભાગ લીધો હતો અને ઇનામ આપવામાં આવ્યા હતા.